નવી દિલ્હીમાં યોજાયેલી ગણતંત્ર દિવસ પરેડમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરનારા એનસીસી કેડેટ્સનું રાજભવનમાં એટ હોમ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું. દેશના પ્રત્યેક યુવાનમાં સૈનિક ભાવ પ્રગટે તે આપણું રાષ્ટ્ર વધુ સમર્થ બને. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ રાજભવનમાં એનસીસી નેશનલ કેડેટ કોરના તેજસ્વી કેડેટ્સના સન્માનમાં યોજાયેલ એટ હોમ કાર્યક્રમમાં કહ્યું હતું કે એનસીસીથી યુવાનોમાં અનુશાસન, દેશભક્તિનો ભાવ, સેવાભાવ અને રાષ્ટ્ર પ્રતિ સમર્પણનો ભાવ પ્રગટે છે. યુવાનો જવાબદાર નાગરિક બને છે. દેશને એનસીસીની વિશેષ જરૂર છે. પ્રજાસત્તાક દિવસની નવી દિલ્હીમાં યોજાયેલી રાષ્ટ્રીય પરેડમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ગુજરાત, દાદરા નગર હવેલી, દમણ અને દીવના એનસીસી કેડેટ્સના સન્માનમાં ભાવનગરમાં એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીજી, ગુજરાતના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા, અધિક મુખ્ય સચિવ શ્રીમતી અનસુયા સુનયના તોમર, એનસીસીના અધિક મહાનિર્દેશક મેજર જનરલ રાય સિંહ ગોદારા અને રાજ્યપાલ શ્રી અગ્ર સચિવ શ્રી અશોક શર્મા પણ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના લગભગ પંચોતેર હજાર એનસીસી કેડેટ્સમાંથી રિપબ્લિક ડે પરેડ માટે એકસો ચોવીસ કેડેટ્સ પસંદ કરાયા હતા. આ એકસો ચોવીસ યુવાન કેડેટ્સ નવી દિલ્હીમાં રિપબ્લિક ડે પરેડ કેમ્પમાં એક મહિના દરમિયાન સઘન પ્રશિક્ષણ મેળવ્યું હતું. યુવા એનસીસી કેડેટ્સને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે એનસીસીના દીકરા દીકરીઓ અને અન્ય વિદ્યાર્થીઓ કરતાં અલગ હોય છે, પરંતુ તેમનું સ્વયંશિસ્ત, દેશભક્તિની ભાવના, દરેક વ્યક્તિ પ્રતિ આદર ભાવ, સહયોગની ભાવના, એકતા અને રાષ્ટ્ર પ્રત્યે સમર્પણ તેમને આદર્શ અને જવાબદાર નાગરિક બનાવે છે, જે આવનારા સમયમાં રાષ્ટ્ર માટે મજબૂત સહયોગી બનશે.